જીએસટી નંબર અન્યનો વાપરતો હોવાનો દમ મારી પંચોતેર હજારની લાંચની માંગણી કરનાર કોન્સ્ટેબલનો સાથીદાર એસીબીના હાથે ઝડપાયો છે, જ્યારે કોન્સ્ટેબલ ભાગી છૂટ્યો હતો. સુરતમાં લાંચિયા સરકારી બાબુઓ પકડવાની ઘટના યથાવત હોય ત્યારે સુરતમાં કાપડ માર્કેટમાં મિત્રના જીએસટી નંબર પર ધંધો કરનારને દમ મારી પંચોતેર હજારની લાંચની માંગણી કરનાર સલાબતપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ અને તેના સાગરીત વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ કરાઈ હતી, જેના આધારે એસીબીએ વોચ ગોઠવી વેપારી પાસેથી પંચોતેર હજારની લાંચની રકમ લેવા આવનાર સલાબતપુરાના હેડ કોન્સ્ટેબલ નાથુ ચૌધરીના સાગરીત એવા અબ્દુલ ગની શેખને એસીબીએ ઝડપી પાડ્યો હતો, જ્યારે લાંચીયો પોલીસ કોન્સ્ટેબલ નાથુ ચૌધરી ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો.